ઝાલિમ ઇઝરાયલ અને તેને સમર્થન આપનારા સાથી દેશોના ખોફનાક ચહેરાને બેનકાબ કરતા ગાઝાના માસૂમ બાળકોના અને નિર્દોષ નાગરિકોના મોતના આંકડાઓથી દુનિયાનું ધ્યાન ભટકાવવા માટે ઈરાન અને ઇઝરાયલ વચ્ચેના યુદ્ધના ભણકારાઓ આંતરરાષ્ટ્રીય સમાચારોમાં જોવા મળે છે. ઇઝરાયલની સેના પોતાના બંધકોને છોડાવવા હમાસની ઉપર હુમલો કરે છે. મહિનાઓની મહેનતના અંતે એક પણ બંધકને છોડાવી ન શકનાર ઇઝરાયલની સેનાએ ગાઝાની સાથે શું કરેલું છે એ હકીકત આપ સૌ જાણતા હશો. મહિનાઓના અંતે હજારો નિર્દોષ નાગરિકોના મોતનું કારણ બની ગયેલ છે ઇઝરાયલ. દુનિયાભરના માનવતાવાદી નાગરિકો ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુને હજારો બાળકોના મોતના જિમ્મેદાર માને છે. આપ સહુને દેખાડવામાં આવે છે કે ઈરાન અને ઇઝરાયલની વચ્ચે ગમે તે ઘડીએ લડાઈ જામશે. વિશ્વયુદ્ધનો ડર પણ ફેલાવવામાં આવેલું છે, પરંતુ આ હકીકતની બીજી બાજુ કંઈક અલગ હકીકત છુપાયેલી છે. આપ સહુની સમક્ષ મારી વાતને હું આગળ વધારું એ પહેલા આપ સહુ મારા આ વિડીયોને વધુમાં વધુ શેર પણ કરજો અને અમારી યુટ્યુબ ચેનલ પ્રથમ વખત નિહાળી રહેલા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરજો. ઇઝરાયલની બહાદુર સેના દુનિયાના આધુનિક હથિયારો સાથે મહાસત્તા અમેરિકા સહિતના દેશોનું સમર્થન લઈને હમાસની કેદમાંથી પોતાના બંધકોને છોડાવવા માટે ગાઝા ઉપર હુમલો કરે છે. મહિનાઓના અંતે એક પણ બંધકને છોડાવી ન શકનાર ઇઝરાયલની બહાદુર સેનાએ ગાઝાની અંદર હમાસના યોદ્ધાઓના બહાને નાના બાળકોને શહીદ કરી નાખેલ અને હજારોની સંખ્યામાં નિર્દોષ નાગરિકોને શહીદ કરેલા. પરંતુ ઓચિંતા ઇઝરાયલની સેના ગાઝાની અંદર શું કરે છે? યુદ્ધ વિરામ કરેલ છે કે હજુ પણ ઓપરેશન હાથ ધરવામાં આવેલા છે? આ સમાચાર ગાયબ થયા અને ગાઝાને કાટમાળમાં ફેરવી નાખનાર ઇઝરાયલ એકાએક દુનિયાની સામે ફરિયાદ કરવા લાગે છે કે ઈરાને અમારી ઉપર હુમલો કરેલો છે, જવાબી હુમલો અમે પણ કરશું એવી ધમકીઓ પણ આપવા લાગેલા. હવે લોકો ગાઝાને ભૂલી ગયા. હવે આંતરરાષ્ટ્રીય સમાચારોમાં વિશ્વયુદ્ધના ભણકારા સંભળાવા લાગેલા. હવે દુનિયાભરના દેશો આ યુદ્ધ ન થાય એ માટે આગળ આવવા લાગેલા. ઇઝરાયલની બહાદુર સેના ઈરાનની સામે યુદ્ધ કરશે તો પરિણામ કેવું હશે? ઇઝરાયલના લશ્કરની તુલનામાં ઈરાનના લશ્કરની વાતો થવા લાગી. ખરેખર ઇઝરાયલ અને ઈરાનની વચ્ચે કોઈ પણ યુદ્ધ થવાનું નથી, પરંતુ આંતરરાષ્ટ્રીય સમાચારોની હેડલાઇનમાં અત્યારે ઇઝરાયલ ઉપર ઈરાને કરેલ હુમલાના સમાચારો ફેમસ બની ગયા છે.
ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુ ઈરાને કરેલા હુમલાની નિંદા પણ કરી રહેલા છે. પોતાના સાથી દેશોનું સમર્થન મેળવી રહેલા છે. ઘણા દેશોની માનવતા મરી પરવરી હતી, જે હવે જીવંત થઈ ગયેલી છે. ગાઝા પટ્ટી કાટમાળમાં ફેરવાઈ ગયું, કોઈ દેશને માનવતા યાદ ન આવી. ગાઝાના હજારો માસૂમ બાળકો શહીદ થયા, પરંતુ માનવતા ન જાગી. ગાઝાના બેગુનાહ નાગરિકોના મોત થયા, કોઈ દેશોએ ઇઝરાયલને આવું કરતા નથી રોકેલા. ગાઝાની હોસ્પિટલો કાટમાળમાં ફેરવાઈ ગયેલ, પરંતુ ઇઝરાયલને કોઈ પણ દેશોના રાષ્ટ્રપતિએ જવાબદાર નથી ઠેરવેલ. ગાઝાની ઇબાદતગાહો માટીના ઢગલામાં ફેરવાઈ ગયેલી, પરંતુ દુનિયા ચૂપચાપ તમાશો નિહાળી રહેલી હતી. માનવી સહાયતા રોકવામાં આવી, કોઈ પણ દેશે ફરિયાદ ન કરી, પરંતુ હજારો લોકોના મોતના જવાબદાર ઇઝરાયલ ઉપર ઈરાને હુમલો કરતા વિશ્વભરમાં વિશ્વયુદ્ધના ભણકારા સંભળાવા લાગેલા. આવો ભેદભાવ રાખી રહેલા માનવતાવાદી દેશોના રાષ્ટ્રપતિ કે પછી ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુ કયા મોઢે ઈરાનના હુમલાની આલોચના કરતા હશે? આંતરરાષ્ટ્રીય સમાચારોમાં વર્ષોથી સાંભળતા આવીએ છીએ કે ઇઝરાયલની સેના દુનિયાની સૌથી શક્તિશાળી લશ્કર ધરાવે છે. દુનિયાના આધુનિક હથિયારો ઇઝરાયલની પાસે છે. દુનિયાની મહાસત્તા અમેરિકા સહિત સાથી દેશોનું ખુલ્લું સમર્થન ઇઝરાયલના વડાપ્રધાન નેતન્યાહુને છે. તો પછી હમાસની કેદમાંથી પોતાના બંધકોને ઇઝરાયલ કેમ છોડાવી ન શક્યું? ગાઝાના શહીદો, માસૂમ બાળકો, નિર્દોષ નાગરિકોના મોતના આંકડાઓ જ્યારે દુનિયા આખીના અખબારોમાં પ્રસિદ્ધ થયેલા છે, ત્યારે ગાઝાની આ વાસ્તવિકતાથી દુનિયાનું ધ્યાન ભટકાવવા માટે ઈરાન અને ઇઝરાયલની વચ્ચેની લડાઈનો હાવ ઊભો કરવામાં આવેલો છે. જ્યારથી ઈરાને ઇઝરાયલ ઉપર હુમલો કરેલો છે, ત્યારબાદ આંતરરાષ્ટ્રીય સમાચારોમાંથી ઇઝરાયલ અને હમાસના યુદ્ધના સમાચારો કેમ ગાયબ થઈ ગયેલા છે? છેલ્લા 6 મહિનાથી ઇઝરાયલ ગાઝા ઉપર મિસાઇલ વડે હુમલાઓ કરે છે. હમાસના યોદ્ધાઓ કરતા નિર્દોષ નાગરિકો વધુ શહીદ થઈ રહેલા છે, ત્યારે એકાએક હમાસ વિરુદ્ધ ચાલી રહેલ યુદ્ધ ઇઝરાયલની સેનાએ શરૂ રાખેલ છે કે પછી ગાઝામાં હજુ પણ હમાસ વિરુદ્ધ યુદ્ધ ચાલી રહેલું છે?
આ તમામ સવાલોના જવાબ કદાચ આપ સહુને કોઈ પણ આપી નહીં શકે. ઇઝરાયલની સેનાએ ગાઝા પટ્ટી ઉપર કાયરતાપૂર્વક જે હુમલાઓ કરેલા છે એ સત્ય હકીકત દુનિયાથી છુપાવવા માટે કદાચ ઈરાન અને ઇઝરાયલ વચ્ચે યુદ્ધના ભણકારા અને એ પણ વિશ્વ યુદ્ધના ભણકારા આંતરરાષ્ટ્રીય સમાચારો સંભળાવી રહેલા હશે.